એકવાર આવી રીતે એકદમ ચટપટી અને ખાવામાં એકદમ ટેસ્ટી ખાંડવી બાઇટ્સ જરૂરથી ટ્રાય કરજો. એને બનાવવા માટે 1.5 કપ જેટલું મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, એ બી ચાળીને, અને એ જ વાટકીથી મેં અહીંયા 1 કપ જેટલી દહીં લીધી છે. હવે એમાં આદું, લીલા મરચાં, હલ્દી પાવડર, મીઠું સ્વાદ મુજબ અને હિંગ એડ કરીને એને સરસ રીતે આપણે ક્રશ કરી લેવાનું છે. હવે 1 કપ જેટલું પાણી એડ કરવાનું અને ફરીથી એને ક્રશ કરી લેવાનું. ક્રશ થઈ જાય એટલે બેટરને આપણે નોનસ્ટિક પેનમાં લઈ લેવાનું અને ફરી 1 કપ જેટલું પાણી એડ કરવાનું અને બીજું અડધું કપ એટલે 2.5 કપ જેટલું પાણી એડ કરવાનું અને એકદમ ઢીલી સ્લરી રેડી કરી દેવાની. હવે એને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું અને ઘટ થાય ત્યાં સુધી એને શેકવાનું મીડિયમ ફ્લેમ ઉપર. વચ્ચે વચ્ચે આવી રીતે ચેક કરવાનું, જો આ કંઈક હજુ કાચું છે, એ સરસ રીતે ઉખડતું નથી. હવે ફરી એને જ્યારે ઘટ થાય ફરી એકવાર ચેક કરવાનું અને જો કંઈક આવી રીતે ડીશ પરથી છૂટું થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરવાની અને ડીશ ઉપર આવી રીતે તેલ લગાવી દેવાનું. બધા બેટરને આવી રીતે આપણે ડીશની ઉપર કે ટ્રેમાં આવી રીતે ફેલાવી દેવાનું. હવે એને ઠંડુ થવા દેવાનું. ઠંડુ થાય એટલે એકદમ નાના નાના પીસમાં એને કટ કરી દેવાનું. જો કંઈક રેડી છે એકદમ ફ્લફી અને એકદમ સોફ્ટ ખાંડવી. આ ખાંડવી બાઇટ્સ ખાવામાં બહુ જ ટેસ્ટી છે. વઘાર કરવા માટે તેલ, રાઈ, લીલા મરચાં અને સફેદ તલ એડ કરીને વઘાર કરી દેવાનું. ખાંડવીને એક એક છૂટી કરીને એમાં એડ કરવાની. અડધી ખાંડવી નાખ્યા પછી 2 ચમચી જેટલું એમાં શેઝવાન ચટણી એડ કરવાની અને ફરી બીજી બધી ખાંડવીને પણ એમાં એડ કરી દેવાની. બધાને સરસ રીતે મિક્સ કરવાનું. હવે નારિયેળની છીણ અને કોથમીરથી ગાર્નિશ કરવાનું અને રેડી છે શેઝવાન ખાંડવી બાઇટ્સ. આ ખાવામાં બહુ જ ટેસ્ટી અને બહુ જ સરસ લાગે છે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ગમે તો લાઇક, શેર, કમેન્ટ જરૂર કરજો. Thank you.